મહેસાણા જિલ્લાના સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા હોદ્દેદારો, સભાસદો દ્વારા પોસ્ટકાર્ડ લખીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો વિશેષ આભાર વ્યક્ત કરવા મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વડાપ્રધાન દ્વારા અનેક લોક કલ્યાણકારી યોજનાઓ અમલી બનાવવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસમાં જીએસટી નવા દરોથી સામાન્ય જનતાને થનાર ફાયદા માટે સહકારથી સમૃદ્ધિ અન્વયે સહકારી સંસ્થાને વધુ મજબૂત કરવા બદલ તેમજ ભારત સરકારના સહકાર મંત્રાલય દ્વારા બીબીએસએસએલ, સીએસસી, એનસીઈએલ, એનસીઓએલ, જન ઔષધિ કેન્દ્ર, પેક્સ કોમ્પ્યુટરાઇઝેશન વગેરે પચાસથી વધુ પહેલો જાહેર કરવા બદલ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ ઉત્સાહથી અભિવાદન કરી રહ્યા છે. મહેસાણા જિલ્લાની તમામ એપીએમસી દ્વારા પણ પોસ્ટકાર્ડ મોકલવામાં આવી રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં વિસનગર એપીએમસી દ્વારા પચીસો પોસ્ટકાર્ડ, સતલાસણા એપીએમસી દ્વારા પંદરસો પોસ્ટકાર્ડ, કડી એપીએમસી દ્વારા બે હજાર પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે. મહેસાણા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા વીસ હજાર પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે, જ્યારે અત્યાર સુધીમાં મહેસાણા જિલ્લા મધ્યસ્થ બેંક દ્વારા બે લાખ અઠ્ઠાવન હજાર પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.